તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા એવા ક્રિકેટમાં સારું નામ ધરાવતા એવા હાર્દિકભાઈ પંડ્યા વિશે. તો મિત્રો, એમની ફેમિલી વિશે આપણે જાણવાનું છે. તો આશા કરું છું મિત્રો, આપણી ચેનલની અંદર તમે નવા હોય તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી દો અને સૌથી પહેલાં આપણો વિડીયો તમને જોવા મળશે આવા નવા વાયરલ વિડીયા. તો મિત્રો, હાલની તારીખમાં આપણે સોશિયલ મીડિયાને બહુ વિડીયો વાયરલ આ હિટ થયેલો છે, જે માનવતા ગૌ માતાનું સેવા કરવાના એવા આપણા ક્રિકેટમાં સારું નામ ધરાવતા એવા આપણા હાર્દિકભાઈ પંડ્યાની ફેમિલી. હાર્દિકભાઈ પંડ્યા તો મિત્રો તમે બધા ઓળખતા જશો, ક્રિકેટમાં એવું સારું નામ છે મિત્રો. તો એમની ફેમિલી અને હાર્દિક પંડ્યા સાથે બધા મળી અને એમની ફેમિલી સાથે ગૌશાળાની અંદર જઈને ગાયોને કેરી અને કેરીનો રસ અને રસ રોટલી અને ગાયોને આવું ખવડાવી અને પુણ્યનો લાભ લીધો હતો. તો મિત્રો, એમની ફેમિલી બહુ જેમ કે ગુજરાતી બિલોંગ કરે છે મિત્રો, એટલે ગુજરાતી તો હોય એટલે એને તમારે કાંઈ કહેવું પડે જ નહીં. ગુજરાતીમાં મિત્રો એક એવી કહેવત છે, જે છે એ માતાના સ્વરૂપે છે. મિત્રો, ગાય માતા એટલે અમારા હિન્દુ શાસ્ત્રની અંદર ગાય માતા પૂજાય છે. એટલે મિત્રો, ગાય માતાને કેરી અને રસ રોટલી ગાયોને ખવડાવવી બહુ ગર્વની વાત છે મિત્રો. અત્યારે મિત્રો કેરી અને રસ મિત્રો ગાયોને ખવડાવવી બહુ નાની વાત નથી. તો મિત્રો, હાર્દિક પંડ્યાની ફેમિલી અને એમના માટે મિત્રો ગૌ સેવા કરવા બદલ. ચલો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો હાર્દિક પંડ્યાની ફેમિલી માટે એક લાઈક કરી દો. મળીએ બીજા વિડીયોમાં.